નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, દેવાધિદેવ મહાદેવનો પ્રાગટ્ય દિવસ એટલે મહાશિવરાત્રિ. તો આજના વિડીયોમાં આપની સમક્ષ રજૂ કરું છું શિવરાત્રિની કથા. ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તે પ્રાણીઓનો શિકાર કરીને તેના પરિવારનો ઉછેર કરતો. એક દિવસની વાત છે. દરરોજની જેમ તે દિવસે જંગલમાં તે શિકાર કરવા નીકળ્યો. આખો દિવસ કોઈ શિકાર ન મળવાથી તે ભૂખ અને તરસથી પરેશાન થઈ ગયો. શિકારની શોધમાં તે ઘણો દૂર નીકળી ગયો હતો. સાંજ પડી ગઈ. જ્યારે અંધારું થયું ત્યારે તેણે વિચાર કર્યો કે રાત જંગલમાં જ વિતાવવી પડશે. ખાલી હાથે પાછો જઈશ તો બાળકો અને પત્નીને શું ખવડાવીશ? માટે અહીં જ રાત્રિ રોકાઈને કોઈ પ્રાણીનો શિકાર કરીને પછી જ ઘેર જઈશ. જંગલમાં તળાવની બાજુમાં બીલીનું ઝાડ હતું. શિકારી તેના પર ચડી ગયો અને રાત્રિ પસાર થવાની રાહ જોઈ રહ્યો હતો. બિલ્લીના વૃક્ષ નીચે એક શિવલિંગ હતું, જે બિલીપત્રથી ઢંકાયેલું હતું. શિકારીને તેની ખબર નહોતી. બિલ્લીના ઝાડ પર બેસવા માટે આરામદાયક સ્થાન બનાવતી વખતે તેણે જે ડાળખીઓ તોડી તેનાથી સંજોગો વસાત જ બિલીપત્રના પાન શિવલિંગ પર પડતા રહ્યા. આ રીતે આખો દિવસ ભૂખ્યા તરસ્યા રહેવાથી શિકારીથી ઉપવાસ થઈ ગયો હતો અને બિલીપત્રો પણ શિવલિંગ પર ચડી ગયા હતા. રાત્રે એક વાગ્યે એક હરણી તળાવ પર પાણી પીવા માટે આવી. અવાજ સાંભળતા જ પારધીએ પોતાના ધનુષ પર એક તીર તાણ્યું. હરણીએ પોતાના તરફ તણાયેલું તીર જોઈને પારધીને કહ્યું, મારા નાના નાના બચ્ચા ઘેર ભૂખ્યા છે, મને જવા દો. જો હું નહીં જાઉં તો બચ્ચા ભૂખ્યા મરી જશે. આ સાંભળીને શિકારીએ કહ્યું, મારે ઘેર પણ મારા નાના બાળકો ભૂખ્યા પેટે મારી રાહ જુએ છે, માટે હું પણ ખાલી હાથે પાછો જવાનો નથી. આ સાંભળીને હરણીએ કહ્યું, હું મારા બચ્ચાઓને દૂધ પીવડાવીને ટૂંક સમયમાં પાછી આવીશ અને તમારી સમક્ષ હાજર થઈ જઈશ, પછી મને મારી નાખજો. શિકારીને દયા આવી. શિકારીએ બાણ ઢીલું કર્યું અને હરણીને જવા દીધી. હરણી જંગલમાં ગાયબ થઈ ગઈ. બાણ ચડાવતા અને ઉતારતા થોડા બીલીપત્રો ફરીથી શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ પહોરની અનાયાસે જ પૂજા શિકારી દ્વારા થઈ ગઈ. રાત્રિનો બીજો પ્રહર શરૂ થયો. ત્યાં એક અન્ય હરણ ત્યાંથી પસાર થયું. શિકારી પાસે આ સોનેરી તક હતી. તેણે ધનુષ્ય પર તીર ચડાવ્યું અને જેવો તે તીર છોડવાનો જ હતો કે હરણ બોલ્યું, હે શિકારી, મારા બચ્ચા ઘરે ભૂખથી ટળવળે છે. હું એ બચ્ચાઓની માતાને શોધવા નીકળ્યો છું, તું મને જવા દે. શિકારી હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખથી તરસથી વ્યાકુળ હશે. હરણે કહ્યું, ભાઈ શિકારી, જેવી રીતે તને તારા બાળકોનો પ્રેમ સતાવી રહ્યો છે, બરાબર એ જ રીતે મને પણ સતાવે છે.
શિકારી, મારો વિશ્વાસ કર, હું મારા બચ્ચાઓને એની મા સાથે મેળાપ કરાવી આપું પછી તરત જ પાછો ફરીશ. આ મારું વચન છે. હરણની નમ્રવાણી સાંભળીને શિકારીને તેના પર પણ દયા આવી. તેણે હરણને પણ જવા દીધું. ભૂખ તરસથી વ્યાકુળ થયેલો શિકારી અજાણપણે બેલીપત્રના પાન ઝાડ પર બેસીને નીચે ફેંકી રહ્યો હતો. રાત્રિનો ત્રીજો પ્રહર શરૂ થયો ત્યાં હરણના બે નાના બચ્ચા આવતા દેખાયા. શિકારીએ ધનુષ્ય પર તીર ચડાવ્યું. ત્યાં જ બંને બચ્ચાઓ બોલી ઉઠ્યા, ભાઈ, અમને ન મારીશ. અમારી મા સવારથી અમને શોધી રહી હશે, માટે અમને એકવાર અમારા મા બાપ સાથે મળી લેવા દે, પછી તું સુખેથી અમને મારજે. નાના નાના બચ્ચાઓની વાત સાંભળીને શિકારીને પોતાના બાળકો યાદ આવ્યા. તેનું હૃદય કરુણાથી ભરાઈ ગયું અને તેણે બંને બચ્ચાઓને પણ જવા દીધા. આ તરફ હરણી, હરણ અને બચ્ચાઓનો મેળાપ થયો. હરણીએ બચ્ચાઓની ભૂખ શાંત કરી, એકબીજા સાથે વાલ કર્યું અને શિકારીને આપેલ વચનની વાત કરી. અને હરણ, હરણી અને બંને બચ્ચા એક સાથે મળીને શિકારીનો શિકાર બનવા માટે નીકળ્યા. રાત્રિનો ચોથો પ્રહર શરૂ થયો હતો. હરણ, હરણી અને તેના બચ્ચાઓ શિકારી પાસે આવ્યા અને કહ્યું, તે અમને જીવતા જવા દીધા, હવે અમે વચન મુજબ તારી પાસે આવી ગયા છીએ. તું સુખેથી અમારો શિકાર કરી શકે છે. ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બેલીપત્ર ચડાવવાથી અજાણતા જ શિકારી દ્વારા શિવરાત્રિની પૂજા પૂરી થઈ ગઈ હતી. ભલે અજાણપણે પણ પૂજાનું પરિણામ શિકારીને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું. તેમાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો. હરણાઓની સત્યતા, સાત્વિકતા અને સામૂહિક પ્રેમભાવના જોઈને શિકારીને પોતાના પર ખૂબ પસ્તાવો થવા લાગ્યો. તેણે હરણના પરિવારને જીવતદાન આપ્યું. અજાણતા જ શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂતો તેનો જીવ લેવા આવ્યા ત્યારે શિવગણોએ તેમને પાછા મોકલી દીધા અને શિકારીને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. બોલો દેવાધિદેવ મહાદેવની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.